જય જવાન, જય કિસાન. હું છું રોહિત વાછાણી, ક્રિશ ઓર્ગેનિક ઉપલેટાથી. હવે આપણે આજની તારીખ છે ચાર અગિયાર બે હજાર ને પચીસ. લગભગ બધા એરિયાની અંદર માવઠાનો માર પુષ્કળ પ્રમાણમાં પડ્યો છે. કોઈ પાક એવો નહીં હોય કે જેમાં નુકસાની ના આવી હોય, એ બધા ખેડૂતોને ખ્યાલ જ છે. પણ આજની જે વાત કરવી છે કે હવે જે બચી ગયેલો પાક છે, મતલબ કે જે તુવેરનો પાક છે અને એરંડાનો પાક છે, તો એ પાકની અંદર આપણે અત્યારે હવે શું ટ્રીટમેન્ટ કરી શકાય કે જે છે એ પાકને આપણે વ્યવસ્થિત રીતના બચાવી શકીએ. તો અત્યારે જે છે એ વરસાદ માવઠું થયું છે, તો હવે આપણે એને પાલર પાણી હમણાં ઉતારવાનું ચાલુ કરશી. પાલર પાણી ઉતારવાનું છે તેમાં ખાસ એક પ્રોબ્લેમ આવશે કે જે છે એ સફેદ ફૂગનો પ્રશ્ન આવશે. કારણ કે આ વર્ષે મગફળીની અંદર તમે જોવા જઈએ તો સફેદ ફૂગનું પ્રમાણ વધારે હતું અને જે લોકોએ મગફળીની વચ્ચે મગફળીનું વાવેતર કરેલું હતું અને પારા ઉપર જે લોકોએ તુવેરનું વાવેતર કરવા કરેલું છે, તો એ લોકોએ ખાસ જ્યારે પાણી પાલર પાણી તમે ઉતારો છો ત્યારે આ ફોસગુરુના બેક્ટેરિયા છે તો આ ખાસ આપજો. કારણ કે આ છેલ્લે આપણે પરિસ્થિતિની અંદર જોવા જઈએ તો સફેદ ફૂગનું પ્રમાણ વધારે જોવા મળતું હોય છે અને થળીએ લાગી જાય છે તો થળની અંદરથી જે છે એ બહુ નુકસાની આવતી હોય છે અને ઘણી વખત ફ્લાવરિંગ સ્ટેજ પછી છોડ સુકાઈ પણ જતો હોય છે. તો આવી પરિસ્થિતિ ના આવે એ માટે આપણે ફોસગુરુના અઢીસો ગ્રામના બેક્ટેરિયા જે છે, સાત પ્રકારના બેક્ટેરિયા છે અને પાણી સાથે તમારે પાવાના છે. અને એની સાથે જે લોકોને વધારે તકલીફ હોય સફેદ ફૂગની, તો એના માટે આપણે ટ્રાઇકોડર્મા જે છે એ એ જ કંપનીના ગુરુવંતા કંપનીનું છે, બરોબર છે. અને એક લીટરની બોટલ છે એ ચાર વીઘામાં થશે, પાંચ વીઘામાં પણ તમે કરી શકશો. બે પેકેટ આના અને એક લીટર આ, જેને વધારે તકલીફ છે એને, અને જેને ઓછી તકલીફ છે એટલો બધો પ્રોબ્લેમ ના હોય તો ખાલી ફોસ ગુરુ તમે નાખી અને પિયત આપી શકશો, બરોબર છે. એટલે આ પરિસ્થિતિ આગળ જતા વધારે તકલીફ ના પડે એ માટેનું છે. અને આનો ભાવ છે આપણે અઢીસો ગ્રામના પાંચસો ને પચાસ રૂપિયા અને કુરિયર ચાર્જ ફ્રી જ છે. એટલે બારગામના ખેડૂતોને જેને જોતું હોય તો નામ, ગામનું નામ, તાલુકો લખી અને મોકલી આપજો, એટલે આપણે કુરિયર ચાર્જ ફ્રી જ છે, ખાલી પ્રોડક્ટના પૈસા આપવાના છે. અને મારો નંબર છે નવ્વાણું જીરો એકાણું છોતેર પાંચ એકોતેર, Krish Organic Upleta. અને બીજી કે હજે આપણે વધારે ઉત્પાદન લેવા માટે શું પ્રોસેસ કરવી પડે તો એ આપણે આગળના વિડીયોની અંદર જણાવશી કે ફ્લાવરિંગ આવે તો ફ્લાવરિંગમાં વધારે ફ્લાવરિંગ કેમ લાગે, એ પછીની શું પ્રોસેસ કરવી. એમ છતાં યુટ્યુબની અંદર આપણી પાસે ઘણા બધા વીડિયો છે જે તમારા એરિયાની અંદર કદાચ હોય તો તમે જોઈ શકશો કે ભાઈ Krish Organic Upleta તમે સર્ચ કરશો તો એની અંદર ઘણા બધા આપણે વીડિયો ઉતારેલા છે અલગ અલગ તાલુકાના. Krish Organic Upleta.